હિંમતનગર તાલુકાના તખતગઢ ખાતે હનુમાન જયંતિ નિમિત્તે હનુમાનજી હરભોલે મંદિર ખાતે હવનનું આયોજન કરવામાં આવ્યું. તખતગઢ ગામે કચ્છ કડવા પાટીદાર ધરાવતું ગામ છે, ત્યાં વર્ષોથી હનુમાનજી મંદિર ખાતે યજમાન દ્વારા હવન કરવામાં આવે છે અને સર્વ ગ્રામજનો દ્વારા હનુમાનજીના રુદ્રીના પાઠ કરવામાં આવતા હોય છે. ત્યારે સમગ્ર કાર્યક્રમમાં ગામની મહિલાઓને, યુવાનો, બાળકો અને સમગ્ર ગ્રામજનો રુદ્રી પાઠમાં જોડાતા હોય છે. વડીલોની પરંપરા મુજબ હાલ પણ તખતગઢ હનુમાનજી મંદિરે હવન અને હનુમાનજીના રુદ્રી પાઠ થઈ રહ્યા છે. આ સમગ્ર કાર્યક્રમમાં ગ્રામજનો જોડાઈ અને ધન્યતા અનુભવી હતી.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું એડ્રેસ: ભુજ બ્રાન્ચ, અનમ ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.